મારું નામ તાહેરભાઈ લોખંડવાલા છે.
શું કહેશો, કેટલી હાલાકી પડી રહી છે અને કેટલી દુકાનો આવેલી છે?
આ રોડ પર 122 દુકાનો આવી છે, જે લોકડાઉન વખતથી જ અમે હેરાન થઈ રહ્યા છે. લોકડાઉન પછી આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો અને રસ્તો ખોલ્યો તો એવો ખોલ્યો કે 7 ફૂટનો રસ્તો, જેમાં ખાલી ટ્રાફિક જ જાય, ના અમે ગ્રાહકનું પાર્કિંગ કરાવી શકીએ કે ના અમારે ત્યાં ગ્રાહક આવે. ગ્રાહક દુકાનમાંથી બહાર આવે એટલે એવો ડર હોય કે હમણાં એને કોઈ ઠોકી જશે. આ એક મહિનો થયો રસ્તો ખોલવામાં, એક મહિનામાં કમસે કમ 7થી 8 જણને અમે મસ્કતી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા છે. દર 5 મિનિટે અહીંયા ઝઘડા લડાઈ થાય એટલે વેપારીઓ, પોલીસને જેમાં ટ્રાફિક હવાલદાર જેમાં બહાર આવીને ટ્રાફિક છૂટું પાડવું પડે. રસ્તો ફૂટપાથ કરતાં ઊંચો કરી દીધો છે એટલે દરેક વાહન દુકાનની અંદર ભરાઈ જાય છે. આજે પણ સવારમાં વહેલી સવારે અકસ્માત થયું, જેમાં 3-4 શટલ તોડી નાખ્યા, દુકાનના બોર્ડ તોડી નાખ્યા. અમે વારે વારે રજૂઆત કરીએ છીએ, ગાંધીનગર સુધી રજૂઆત કરી, અમે ધારાસભ્યોને પણ રજૂઆત કરી, મેયર સાહેબને રજૂઆત કરી, કમિશનર સાહેબને રજૂઆત કરી, પણ કોઈ બાજુ પણ અમારી કોઈ સુનાવણી થઈ નથી. જ્યારે એ લોકોને અમારી જરૂર હતી, રસ્તો બંધ કરીને કામ ચાલુ કર્યું છે, ત્યારે અમારા સાથે વારે વારે મિટિંગ કરી, અમારા સાથે વાતચીત કરી અને હવે એવું કહે છે કે અમારે તમારી કોઈ જરૂર નથી, એટલે તમારાથી જે થાય તે કરી લો, આ રસ્તો આપ્યો છે એમાં તમે તમારું ગુજરાન કરી લો. હવે આ રસ્તો કેટલા સમય માટે એની કોઈ ઉલ્લેખ જ નથી. આ 2 વર્ષ સુધી બંધ રહેશે કે 5 વર્ષ બંધ રહેશે એવી કોઈ સમય મર્યાદા છે જ નથી.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.